દીવ નજીક આવેલી ગુજરાતની બંને ચેકપોસ્ટ આજથી બંધ કરવામાં આવી છે. ઉનાની અહેમદપુર માંડવી ચેકપોસ્ટ અને તળ ચેકપોસ્ટ એસપીએ બંધ કરવાનો આદેશ કર્યો છે. આઈજીની સૂચનાથી આ બંને ચેકપોસ્ટ પર તાળા લગાવ્યા. પોલીસે અહીં હટાવી લેવામાં આવી છે. આ ચેકપોસ્ટ પર 24 કલાક પોલીસ તૈનાત રહેતી હતી. દીવથી આવનારા વાહનોનું અહીં ચેકિંગ હાથ ધરવામાં આવતું હતું. Story report by Parag Sangtani, Gir Somnath.
Hello everyone, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનો ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને 10%નું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.